રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની જેવી જ ઘટના ખાનગી હોસ્પિટલમાં સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા, જેની તપાસ ચાલી રહી છે. ગેમઝોનમાં આગની ઘટના માલિક અને સંચાલકોની બેદરકારીથી થઈ હતી, ત્યારે રાજકોટમાં વધુ એક બેદરકારી સામે આવી છે અને ભવિષ્યમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ જેવી ઘટના થવાની ભીતિ સેવાઈ રહી છે. રાજકોટના નાના મવા મેઇન રોડ પરની ક્રિસ્ટલ હોસ્પિટલના ડોક્ટર નીલ વાછાણી તથા ડોક્ટર જોલિકા વાછાણી દ્વારા કોમ્પ્લેક્સની પાર્કિંગની જગ્યામાં મેડિકલ અને લેબોરેટરીના ગેરકાયદેસર બાંધકામો ઊભા કરાયા છે. આ ઉપરાંત આખા ક્રિસ્ટલ હોસ્પિટલને એલિવેશનથી મઢી દઈને બંને ડોક્ટરો માસૂમ બાળકોના જીવ સાથે મોતનો ખેલ ખેલી રહ્યા છે. જો ક્રિસ્ટલ હોસ્પિટલમાં ભવિષ્યમાં આગ જેવી કોઈ ઘટના બને તો અવન જવન માટે પણ એક જ ગેટ છે. આ પાર્કિંગની જગ્યામાંથી ફાયર ફાઇટર કે એમ્બ્યુલન્સ પણ પ્રવેશી શકે તેટલી પણ જગ્યા નથી. ત્યારે જાગૃત વેપારીઓ દ્વારા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખામાં બે બે અરજીઓ કરી છે. આમ છતાં અધિકારીઓ કોઈ પગલાં નહીં ભરતા વેપારીમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રાજકોટમાં એક તો મોટી ગોજારી ઘટના અગ્નિકાંડ બની ચૂકી છે, ત્યારે હવે અધિકારીઓ બીજી કોઈ આવી ઘટનાની રાહ જોઈને બેઠા છે કે શું, તેવા સવાલો પણ લોકોમાંથી ઉઠી રહ્યા છે.
આરએમસીમાં હોસ્પિટલ વિશે અરજી આજથી નવ દસ મહિના પહેલાં કરેલી હતી. એ બાબત એ હતી કે બે હજાર છમાં જ્યારે આ બિલ્ડિંગ બન્યું ત્યારે નીચે પાંચ કોમર્શિયલ દુકાનો છે અને ઉપર ત્રણ માળમાં નવ ફ્લેટ ટોટલ છે. હવે એ બે હજાર વીસ એકવીસની સાલમાં કોઈ પણ એક વ્યક્તિએ વન ઓનર ફ્લેટ બધા લઈ લીધા છે. હવે એ ફ્લેટ લીધા પછી ત્યાં એને એવું હતું કે ભાઈ રેસિડેન્ટ કરવું છે, આ કરવું છે, પણ એને ત્યાં હોસ્પિટલ ખડકી દીધી. અંદર જે પ્લાન છે આખો ફેરફાર કરી નાખ્યો અને નીચે જે અમારા દસ્તાવેજમાં દુકાનોના ટોટલી દસ્તાવેજમાં ઉલ્લેખ છે કે જે સીડી છે, નીચેનું પાર્કિંગ છે, ટેરેસ છે, એ બધી કોમન પ્રિમાઇસીસ છે, એ તમે ભાગ પાડીને પણ વાપરી નહીં શકો, એ તમારે સંયુક્ત રીતે વાપરવાની રહેશે. એમાં પણ એને મીઠી નજરેથી નીચે મેડિકલ સ્ટોર રૂમ અને લેબોરેટરી અને સિક્યુરિટી રૂમ એમાં બનાવી નાખ્યું છે. નીચે બાટલા અને જનરેટર બધું મૂકેલું છે, જેથી કરીને ટોટલી પાર્કિંગ પેક થઈ ગયેલું છે, જેથી કરીને પાર્કિંગની મોટી સમસ્યા ઊભી થઈ છે. પાર્કિંગ બધા બહાર કરે છે, અંદર પાર્કિંગ છે જ નહીં. બીજું, પાંચમા માળે પણ અનધિકૃત બાંધકામ કરેલું છે, જેની અમને જાણ થતાં અમે શું કર્યું કે કોર્પોરેશનમાં અરજી કરેલી, પણ અરજી કર્યા પછી તેને પણ એક નોટિસ આપેલી, પણ નોટિસના જવાબમાં એને અડધુડા કાગળિયા આપી દીધા. તેના છતાં પાછી નોટિસ કોર્પોરેશનમાંથી ગઈ, પછી શું સાટગાંઠ થઈ ગઈ ખબર નથી અને કોઈ આગળ કાર્યવાહી થઈ જ નહોતી. આજથી પંદર દિવસ પહેલાં હું સાગઠિયા સાહેબને મળ્યો તો એને એવો રિસ્પોન્સ આપ્યો કે ના, આ થઈ જશે ને થઈ જ જવું જોઈએ. એના પછી જ્યારે જોશી સાહેબને ગયો તો એને કીધું આચારસંહિતા જવા દો પછી, પણ આચારસંહિતા જવાને અને એક્શનને શું ફેર પડે? એને તો એક્શન ત્યારે પણ લઈ શકતા હતા.
જે અત્યારે હોસ્પિટલ છે એનું જૂનું એલિવેશન આખું દબાવી દેવામાં આવ્યું છે અને ટોટલી જે બારીઓ છે એ પેક કરી દેવામાં આવી છે. જ્યારે કોઈ પણ કાંડ થશે, એક્સવાયઝેડ કોઈ આગ લાગશે તો આગળ એલિવેશન લોખંડતું મઢેલું છે કે ત્યાંથી બચાવ કાર્ય કોઈ થઈ શકે એવી પોઝિશન છે જ નહીં. અને એલિવેશન, જૂના એલિવેશન અને નવા એલિવેશન વચ્ચે બધાના કમ્પ્રેસર પડ્યા છે, જે એક જીવતા બોમ્બ સમાન છે. અને જે ટીઆરપીનો જે બનાવ બન્યો ત્યાંથી અમે તદ્દન નજીક છીએ, પાંચસો મીટર જ નજીક છીએ. તો મારું કહેવું એ છે કે ફાયર એનઓસી પણ હોસ્પિટલના નામે આપેલી છે, તો ખરેખર કોર્પોરેશનના નિયમ મુજબ અહીંયા હોસ્પિટલ છે જ નહીં, તો ફાયર એનઓસી એને હોસ્પિટલના નામે કઈ રીતના મળી? અને જો હોસ્પિટલનો નિયમ છે કે લિફ્ટ સુધી તમારી એમ્બ્યુલન્સ જવી જોઈએ, અંદર પાર્કિંગની સુવિધા હોવી જોઈએ, કોઈ વસ્તુ છે ને હાવ લોલમલોલ હાલે છે તંત્રની મીઠી નજરથી. આને તાત્કાલિક એક્શન લેવામાં આવે. જે બે વર્ષથી આ અમે બધા આડોશ પાડોશ બધા કંટાળી ગયા છીએ અને તંત્ર એનું કામ કરે.
મારું નામ લાલાણી નિતેશ મનોજભાઈ. પ્રશ્નમાં એ છે કે મારે અહીંયા નાના મવા મેઇન રોડ ઉપર દુકાન છે, જે ઉપર કોમર્શિયલ રેસિડન્ટ પહેલાં હતું ને હવે હોસ્પિટલ થઈ ગઈ છે, બરાબર. તો એમાં એ એવું છે કે ભાઈ અંદર બધું જ પાર્કિંગમાં મેડિકલ છે, લેબોરેટરી છે અને સ્ટોર રૂમ છે, સિક્યુરિટીની કેબિન છે, એવું બધું થઈ ગયું છે. ને કોઈ અંદર એમ્બ્યુલન્સ પણ જઈ શકે એવું પોઝિશનવાળું નથી કંઈ કે ભાઈ કાંઈ પણ થાય કે હમણાં અહીંયા ગેમ ઝોનમાં થયું હતું, બરાબર, એવું કાંઈ પણ અકસ્માત થાય તો એમ્બ્યુલન્સ ક્યાંથી આવે? કે આ બાળકો હોય તો હોસ્પિટલના બાળકો હોય કે એ હોય તો એનું બધું શું થાય? ને કોર્પોરેશનમાં કેવી રીતે મંજૂરી આપેલી છે કે એમાં પાર્કિંગની વ્યવસ્થાનું કે એ ભાગરૂપે કાંઈ છે નહીં એમ. અમે પણ હોસ્પિટલ કોર્પોરેશન ગયેલા બે ત્રણ વાર, અરજી પણ દીધેલી છે, પણ એનો કોઈ હજી નિવાડો આવ્યો જ નથી. અમે કહીએ છીએ તો એમ કહે છે કે ભાઈ આચારસંહિતા જવા દ્યો, હમણાં ચૂંટણી હતી તો એમ કે ચૂંટણી જવા દ્યો, ત્યારબાદ એમ કહે કે આચારસંહિતા જવા દ્યો, ત્યાર પછી પાછા કહેતા હતા કે કે આ હમણાં રિઝલ્ટ આવે પછી કે પગલાં લેશું એ કે એમ. પણ એ કે કોઈ તંત્રનો કોઈ પણ જાતનો કાંઈ રિસ્પોન્સ છે નહીં કોર્પોરેશન તરફથી.